હેલો બા દોસ્તો, તો આજે આપણે શીખીશું મજાના ઉખાણા. ઉખાણા સાંભળતા જાઓ અને સાથે સાથે તેનો જવાબ દેતા જાઓ. તો ચાલો શરૂ કરીએ. એક લાકડીની સાંભળો કહાની, તેમાં ભરેલું છે મીઠું પાણી. બોલો એ શું?
sherdi,
વન વગડામાં લોહીનું ટીપું, બોલો એ શું?
chanothi,
ઢીંચણ જેટલી ગાય નીરે એટલું ખાય, બોલો એ શું?
ghanti,
લીલું ઝાડ પીળું મકાન, તેમાં બેઠા કલ્લુરામ, બોલો એ શું?
papio,
લાલ કિલ્લામાં કાળા સિપાઈ, લીલી દિવાલમાં ગયા સમાય, બોલો એ શું?
tarbuch,
એવી કઈ વસ્તુ છે જે તૂટે તો જ કામ આવે છે? બોલો એ શું?
ઈંડું,
હું એક વ્યક્તિને બે બનાવી દઉં, બતાવો એ કોણ?
ariso,
એવું કોણ છે જેને ડૂબતો જોઈ કોઈ બચાવતું નથી? બોલો એ શું?
સૂરજ,
વડ જેવા પાનને sherdi જેવી પેરી, મોગરા જેવા ફૂલને આંબા જેવી કેરી, બોલો એ શું?
આંકડો,
એવું કયું જીવ છે જે ક્યારેય સૂતું નથી? બોલો એ શું?
kidi.